નમસ્કાર. કૃષ્ણનગરી Dwarka માં દરિયાના કાંઠે જળમગ્ન પુરાતત્વીય અને સંશોધનની તપાસ શરૂ કરવામાં આવી છે અને આના માટે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણની એક ઉચ્ચસ્તરીય ટીમ નવી દિલ્હીથી Dwarka પહોંચી છે. ઉદ્દેશ્ય એ છે કે કાળક્રમે જળમગ્ન થયેલા સંભવિત પુરાતત્વીય અવશેષોને ઓળખવા અને કાળક્રમે કૃષ્ણની મૂળ Dwarka ના કેટલા અવશેષો જળમગ્ન થઈ ગયા છે અને તેને જ શોધવાનો આ પ્રયાસ છે. આ જ વિષય પર આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ગણાતા શ્રી કૃષ્ણએ પોતાની લીલાઓ દ્વારા વિશ્વને સત્ય, ધર્મ અને ન્યાયનો માર્ગ બતાવ્યો છે. પરંતુ તેમના ધરતી પરથી વૈકુંઠ ગમન બાદ તેમની રાજધાની ગણાતી Dwarka નું શું થયું તે પ્રશ્ન સદીઓથી લોકોના મનમાં ગૂંજતો રહ્યો છે. જો કે તેને લઈને શાસ્ત્રમાં કથાઓ પણ છે અને આપણને બધાને શ્રદ્ધા છે કે કથામાં વર્ણન કરવામાં આવ્યું છે એ જ કારણોથી Dwarka દરિયામાં ડૂબી ગઈ હતી. પરંતુ છતાંય Dwarka ના અસ્તિત્વ અને તેના દરિયામાં ડૂબવાની વાર્તા રહસ્યોથી ભરેલી છે અને આજે પણ ઇતિહાસકારો અને પુરાતત્વવિદો માટે આ ગહન સંશોધનનો વિષય છે. અત્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણની એક ઉચ્ચસ્તરીય ટીમ નવી દિલ્હીથી ગુજરાતના Dwarka પહોંચી છે અને Dwarka ના દરિયાકાંઠે જળમગ્ન પુરાતત્વીય સંશોધન અને તપાસની શરૂઆત કરવામાં આવી છે. એએસઆઈના પુનર્જીવિત અંડર વોટર આર્કિયોલોજી વિંગ દ્વારા આ મહત્વપૂર્ણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેનું નેતૃત્વ એએસઆઈના additional director general professor Alok Tripathi કરી રહ્યા છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય Dwarka અને બેટ Dwarka ના દરિયાઈ વિસ્તારોમાં રહેલા સંભવિત જળમગ્ન પુરાતત્વીય અવશેષોને ઓળખવા, તેનું દસ્તાવેજીકરણ કરવું અને તેનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવાનો છે. ભગવાન કૃષ્ણની સુપ્રસિદ્ધ નગરી તરીકે પ્રાચીન ગ્રંથોમાં વર્ણવાયેલી Dwarka નગરી લાંબા સમયથી પુરાતત્વવિદો અને દરિયાઈ સંશોધકો માટે આકર્ષણનું કેન્દ્ર રહી છે. આ વર્તમાન અભિયાન સંસ્થા માટે એક નોંધપાત્ર પગલું છે, જેમાં મોટી સંખ્યામાં મહિલા પુરાતત્વવિદો પણ જોડાયા છે. અગાઉ એએસઆઈ દ્વારા બે હજાર પાંચ અને બે હજાર સાત દરમિયાન Dwarka ના દરિયાકાંઠાના અને ઓફશોર ઉત્ખનન હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં ઓટના સમયે દરિયા કિનારેથી શિલ્પો અને પથ્થરના લંગરો મળી આવ્યા હતા, જેના આધારે બાદમાં પાણીની અંદર ઉત્ખનન કરવામાં આવ્યું હતું.
અત્યારે શરૂ કરવામાં આવેલી નવી તપાસ ઝુંબેશ Dwarka ના જળમગ્ન ઇતિહાસમાં નવી આંતરદૃષ્ટિ લાવે તેવી અપેક્ષા છે. આ વર્તમાન અંડરવોટર સંશોધન ભારતના સમૃદ્ધ જળમગ્ન સાંસ્કૃતિક વારસાની સુરક્ષા કરવાના એએસઆઈના મિશનમાં એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે. સંશોધકોને આશા છે કે આ તપાસ દ્વારા Dwarka નગરીની પૌરાણિક કથાઓ અને ઇતિહાસ વચ્ચેના સંબંધો પર નવો પ્રકાશ પાડી શકાશે. Bureau report, Pradesh twenty four Gujarati.
Dwarka માં પુરાતત્વીય અવશેષો શોધવા માટે આ નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને ભારતીય પુરાતત્વ વિભાગની ટીમ સંશોધન કરી રહી છે. હવે આ તમામ પર આજે આપણે ચર્ચા કરવાની છે અને આપણી સાથે જોડાઈ ગયા છે પ્રોફેસર આલોક ત્રિપાઠી, જે એડીજી પુરાતત્વ વિભાગથી આપણી સાથે જોડાઈ ગયા છે, અને નીરવભાઈ પરીખ, જે આપણી સાથે સ્કૂબા ડ્રાઈવર તરીકે જોડાયા છે. આ આલોકભાઈ અને નીરવભાઈ, આપનું સ્વાગત છે Pradesh twenty four ગુજરાતીમાં. નીરવભાઈ, તમારાથી શરૂઆત કરીએ. આ તમારા દરિયાનું ખેડાણ અત્યાર સુધીમાં કેવું રહ્યું છે?
અ, હું ઓગણીસો ને નેવુંની સાલમાં ફિલ્મ અને ફોટોગ્રાફી શીખી અને મારું પહેલું એસાઇનમેન્ટ મરીન નેશનલ પાર્ક ગુજરાતના દરિયા કિનારે કોરલ્સ અને જીવસૃષ્ટિ ઉપર સંશોધન માટેનું હતું.
હમ
અને ત્યારથી જ લઈને એ જ સમયગાળામાં પુરાણી Dwarka ડૉક્ટર એસ આર રાવ છે, એમના એટલે one of the team member and now the director of A S I Alok Tripathi સાહેબ આજે આપણી સાથે છે.
હમ
એટલે આલોકજી, you are our heroes, like you know कि आप जिस तरह से एस आर राव साहब के साथ में उनके साथ में काम किया था and today you are heading A S I and we are so honored. I am having goosebumps right now. It is like you know thirty-five years we have been following you and today we are on face to face talk uh, for this matter. And uh, scuba diving में ऐसा है कि I started to promote my Gujarat.
Hmm
Gujarat, Alok ji will also agree that it is very difficult. Uh, it is murky water છે, ડોળાયેલું પાણી છે because of lot of phytoplankton, zooplanktons, જે પંચોતેર ટકા ઓક્સિજન આપણને આ ઝૂ પ્લેન્ટન્સ અને ફાઇટોપ્લેન્ટન્સ આપે છે.
હમ ઓકે.
પછી કોરલ્સ છે. આ lot of things are there environment point of વ્યૂથી અને આર્કિયોલોજી પોઈન્ટ ઓફ વ્યૂથી, બંને રીતે આપણો ગુજરાતનો દરિયા કિનારો એટલો મહત્વનો છે. અને scuba diving is one of the technique to go and find, to go and research.
hmm
મને ફંડિંગ અને ફાઇનાન્સ જે છે એ ટુરિઝમમાંથી મળ્યું છે.
હા
હું ટુરિસ્ટોને લઈ જાઉં, સાથે સાથે હું મારો સ્ટડી કરું અને કંઈ બી ઓબ્ઝર્વેશન થાય એ research point of વ્યૂથી અને ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂથી બંનેનો સમન્વય કરી અને મેં બે હજાર દસની અંદર શરૂઆત કરી અને આજે પંદર વર્ષથી હું Dwarka રેગ્યુલરલી જઉં છું. શિવરાજપુર બીચ ઉપર મારું સેન્ટર છે.
હમ
પણ Dwarka જે છે એ ઓથેન્ટિકેટ જે છે એ અલોક સાહેબને એ લોકો કરશે, પણ
ઓકે, તો આપણે એમને જ પ્રશ્ન પૂછીએ.
જી.
आलोक जी, मैं हिंदी में बात करूं कि गुजराती में? गुजराती समझ सकते हो आप?
गुजराती समझ सकता हूँ, लेकिन मैं गुजराती बोल नहीं सकता, तो मैं जवाब हिंदी में दूंगा।
कोई बात नहीं, मैं लेकिन मैं आपको सवाल गुजराती में करूंगी क्योंकि हमारी ये चैनल गुजराती है, तो दर्शकों भी को भी समझ में आना चाहिए कि मैं आपको क्या पूछ रही हूं।
जी।
તો હવે આલોકજી, આપણે વાત આપણે જે અને તમારું જે ડિપાર્ટમેન્ટ છે બહુ જ મહત્વનું છે કે જે ઇતિહાસ છે એ તમે જો બહાર કાઢશો તો જ લોકોને ખબર પડશે કે એકચ્યુઅલી નીચે શું છે. તો હવે આલોકજી, હવે ये जो मिशन है तो ये मिशन का मोटो क्या है?
देखिए, भारतीय पुरातत्व सर्वेक्षण जो कि एक सौ पचास साल से ज्यादा प्राचीन एक संस्थान है और जिसमें पुरातत्वविदों का मुख्य उद्देश्य होता है हमारे देश के इतिहास के संबंध में जो जानकारी कहीं पुस्तकों में या जो है कहीं लिखित रूप में उपलब्ध नहीं है, उसको हम लोग फील्ड में जाके उत्खनन करके प्राचीन अवशेषों को निकाल के उनका अध्ययन करते हैं और उसके माध्यम से अपने देश के प्राचीन इतिहास को जानने का हम लोग प्रयास करते हैं।
हम्म हम्म
और उन्नीस सौ सतासी में जो है भारतीय पुरातत्व सर्वेक्षण ने ये निर्णय किया कि भारत के आसपास जो एक जल का विशाल क्षेत्र है और बहुत सारी जो इंटरनल वाटर बॉडीज हैं, इनके अंदर भी जो प्राचीन अवशेष हैं उनका अध्ययन किया जाए। और तब अंडर वाटर आर्कियोलॉजी की शुरुआत हुई और मेरा सौभाग्य था कि मुझे पहला अंडर वाटर आर्कियोलॉजिस्ट होने का सौभाग्य मिला और उन्नीस सौ अट्ठासी से मैं Dwarka में काम कर रहा हूं। और Dwarka, जैसा हम सब लोग जानते हैं, एक बहुत ही महत्वपूर्ण स्थल है। धार्मिक रूप से तो इसका अत्यधिक महत्व है, लेकिन पुरातत्व और इतिहास की दृष्टि से भी इसका जो है महत्व है वो अन्य के बहुत सी जो स्थल हैं उनसे बहुत ज्यादा है। और इसीलिए यहाँ पे लगभग सौ साल से ज्यादा से इतिहासकार, पुरातत्वविद, अंडर वाटर आर्कियोलॉजिस्ट लगातार शोध में लगे हुए हैं, जिससे कि इस स्थान की प्राचीनता को समझा जा सके, दूसरा, साहित्य में जो वर्णन आते हैं इस शहर के और जो पुरातात्विक प्रमाण है, इन दोनों का अध्ययन करके ये जानने का प्रयास किया जाए कि वास्तविक रूप में उस समय यहाँ नगर कैसा रहा होगा, उसकी तिथि कैसी रही होगी, वहाँ क्या गतिविधियां होती थी।
હમ
तो इन्हीं सब उद्देश्य से पुरातत्वविद यहाँ पे जो है वो शोध में लगे हुए हैं और उसी शोध को अभी आगे बढ़ाने का जो है फैसला लिया गया और इस वर्ष से अंडर वाटर आर्कियोलॉजी विंग ने वहां पे उत्खनन कार्य प्रारंभ किए हैं।
ओके आलोक जी, आपने जो बात की है तो उस पे मैं आपसे बात करना चाहूंगी કે જે રીતનું તમે જે રીતનું સંશોધન કર્યું છે તો એ કેટલે પહોંચ્યું છે અને અત્યાર સુધીના સંશોધનથી આપણને કેટલો સંતોષ છે?
संशोधन एक लगातार चलने वाला जो है एक कार्यक्रम होता है।
હમ
जितना हम संशोधन करते हैं हमारे ज्ञान में वृद्धि होती जाती है। अभी तक जो काम हुए हैं वो बहुत ज्यादा स्तर पे नहीं हो पाए, क्योंकि देखिए Dwarka एक बहुत प्राचीन स्थल है और ये स्थल जो है, जो टीला बना हुआ है जो लगभग दस मीटर की ऊंचाई का है और इसके ऊपर पूरा शहर बसा हुआ है। सबसे ऊपर जो है द्वारकाधीश का प्रसिद्ध मंदिर है, चारों ओर बस्ती है। तो पुरातात्विक उत्खनन के लिए जितने स्थान की आवश्यकता होती है वो वहां उपलब्ध नहीं है। तो पहले जो दो प्रयास हुए थे, तीन प्रयास हुए, वो बहुत सीमित स्तर पर थे और उसमें जब नीचे जाते हैं तो बहुत ही कम हमको जो है स्थान मिल पाता है, बहुत ही सीमित पुरावशेष मिलते हैं और उसके आधार पर जो है हमको जानकारी मिली कि यहाँ पे कम से कम दो से ढाई हजार साल से लगातार बस्ती है।
હમ
और राव ने जब काम किया था तो उनको वहां पे कुछ और भी प्राचीन अवशेष मिले थे, लेकिन वो बहुत कम थे और जब तक उनको और में उत्खनन करके उनके बारे में जानकारी नहीं की जाए तो हमारा ज्ञान सीमित है इस विषय में। इसी उद्देश्य से इस बार जो है अंडर वाटर आर्कियोलॉजी विंग की जो हमारी दल है उसने एक निचले स्तर पे काम को शुरू किया है, जिससे कि हम एक बड़े क्षेत्र में काम कर सकें और जो अर्ली पीरियड है, जो प्राचीनतम यहाँ पे पुरावशेष हैं, उनका हम ज्यादा अध्ययन कर सकें। क्योंकि हमको ऐतिहासिक काल की Dwarka के बारे में तो बहुत कुछ पता है, लेकिन Dwarka की तिथि उससे भी प्राचीन यानी हो सकती है और होना चाहिए, तो उस समय के बारे में जानने के लिए तो उसकी दृष्टि से इस बार का प्रयास है कि हम लोग Dwarka के जो प्राचीन स्तर हैं उनका अध्ययन कर सकें, सागर में समाहित जो अवशेष हैं उनको और विस्तृत रूप से देखें, पास में ही बेट Dwarka में जो प्राचीन अवशेष मिलते हैं उनको भी व्यवस्थित रूप से अध्ययन करें और इस प्रकार सम्मिलित रूप से हम इस क्षेत्र के प्राचीन अवशेषों को, इसके इतिहास को, इसके पुरातत्व को जान पाएं और लोगों को इसके बारे में जानकारी मिले।
ઓકે, નીરવભાઈ, જે રીતે વાત કરી તમે કે તમે Dwarka ઘણીવાર રહેતા હોવ છો અથવા જે રીતનો ટાઈમિંગ તમે સ્પેન્ડ કરતા હોવ છો ત્યાં, હવે જે Dwarka ની એક આખી જે ઇતિહાસ છે, કહાની છે, કે બધા એવું પણ કહે છે કે દરિયાની અંદર જૂનું Dwarka ડૂબી ગયું હતું, પણ ખરેખર શું છે?
ખરેખર જે અત્યારે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા ઉપર જે હાઈપ જે છે, આમ બધે મોટા મોટા મહેલો ને સિટાડેલ્સ ને આમ જાણે કોઈ રોજ પૂજા કરવા જતું હોય ને રોજ કોઈ સાફ સુફી કરવા જતું હોય અને એ બધું સાફ સુથરું દેખાય છે, એ આખી માન્યતા ખોટી છે.
હમ હમ
આલોકજી બી એગ્રી કરશે કે ભાઈ આટલા સમયથી જો કોઈ ત્યાં ના જાય તો એના ઉપર ઘણા બધા સજીવો, ઘણા બધા દરિયાઈ જીવો, વનસ્પતિ, કોરલ્સ, એ એનું ફોર્મેશન એના ઉપર થઈ જાય.
હમ
એટલે એવું નથી કે જે દેખાય છે સોશિયલ મીડિયા ઉપર બતાવે છે એવું કંઈ જ નથી. અને કારણ કે મેં પ્રત્યક્ષ લગભગ બે હજાર દસથી દર વર્ષે સારી વિઝિબિલિટી હોય, પ્લસ ચેલેન્જ શું છે કે દરિયો મરકી છે, દરિયો ડહોળો છે, પોલ્યુટેડ નથી.
એટલે જોવું મુશ્કેલ થઈ જાય છે.
હા, પોલ્યુટેડ નથી. બધાને એમ છે કે આ દરિયો ગંદો છે, ગંદો નથી, દરિયાની એક આખી ઓળખ છે અને એના ફાઇટોપ્લેન્ટન, ઝૂ પ્લેન્ટન્સ, દરિયાઈ વનસ્પતિ, અનેક વસ્તુઓ એના ઉપર અસર કરી છે.
હમ હમ
કે આજે ડોક્ટર એસ આર રાવ સાહેબે અને એમના જે બુક પબ્લિશ કરી હતી કે જે research મટીરિયલ હતું એના વિઝ્યુઅલ રેફરન્સીસ લઈ અને એ જગ્યાઓ ઉપર અમે અનેક વખત ડાઇવિંગ કરીએ છીએ અને રિક્રિએશનલ ડાઇવિંગ છે, અમારી કોઈ સંશોધન કે એની એ નથી, પણ રિક્રિએશનલ ડાઇવિંગની ફ્રિકવન્સી વધારે છે. એ કે એક એક સિઝનની અંદર વીસ પચીસ ડાઇવ અમે કરીએ ત્યારે દરેક વખતે જુદી જુદી એની વિઝિબિલિટી
ઓકે.
એ થતું હોય છે, પણ વિઝિબલ જે એરિયા જે છે ને એ બહુ સીમિત હોય છે.
હમ
અને જ્યારે આખા આખા શહેરનું સંશોધન કરવાનું હોય કે લાંબા લાંબા એરિયાનું, તો એ સ્કૂબા ડાઇવિંગ એક સીમિત એના એક પોતાના લિમિટેશન્સ છે.
હમ
ક્યાં તો તમારે નંબર ઓફ ડાઇવર્સ વધારી દેવા પડે, ક્યાં તો એક સ્ક્વેર કિલોમીટરની અંદર તમને પચાસ કે સો ડાઇવરો લઈને ડાઇવિંગ કરી અને એ બધાનું પૃથ્થકરણ અને એનાલિસિસ જે છે એ કરવું બહુ જ મુશ્કેલ છે. જે જે ચેલેન્જીસ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને આર્કિયોલોજી પોઈન્ટ ઓફ વ્યૂથી બી એ ચેલેન્જ છે અને એની જીવસૃષ્ટિ એટલે ઝુઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને પણ એ બધા ચેલેન્જીસ છે.
ઓકે
એટલે મારું સૌભાગ્ય છે કે હું ઝુઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા સાથે મેં બહુ જ ઘનિષ્ઠ રીતે મીઠાપુરની અંદર બાયોરોકના ઇન્સ્ટોલેશન માટે અને દરિયાઈ જીવસૃષ્ટિનું મહત્વ શું છે એના માટે સ્કૂબા ડાઇવિંગ મેં વધારે કર્યું છે અને archaeology has always been my personal interest.
ઓકે Okay આલોકજીને હું સવાલ પૂછીશ. Dwarka જે છે એ દરિયામાં ડૂબી ગયેલું એવું કહેવામાં આવ્યું છે, ઘણા એવા વાત બી છે, ઘણા જે તેમના માન્યતા છે, ઘણી એવી માન્યતાઓ પણ જોડાયેલી છે. પણ જો આપણે પ્રેક્ટિકલી અને લોજિકલ રીતે એને કઈ રીતે જોવું અને કઈ રીતે થઈ શકે એમ છે?
Dwarka के विषय में जो प्राचीन साहित्य में वर्णन मिलता है, महाभारत में भी इसके बारे में आता है, भागवत पुराण में है, उसमें ये हमको रेफरेंस मिलता है कि Dwarka शहर जो है वो समुद्र में समा गया था।
હમ હમ
और ऐतिहासिक रूप से हम लोग जानते हैं कि समुद्र का जो स्तर है वो बदलता रहता है और सिर्फ Dwarka ही नहीं, विश्व में बहुत सारे ऐसे प्राचीन स्थल हैं, या तो वो समुद्र का स्थल परिवर्तन होने से पानी के अंदर चले गए या वो समुद्र उनसे दूर हो गया। तो दोनों गतिविधियां चलती रहती हैं और समुद्र की जो शोर लाइन है वो भी बदलती है और समुद्र का स्तर भी बदलता रहता है। तो प्राचीन शहरों का समुद्र में डूब जाना एक कई जगह पे यानी ऐतिहासिक रूप से, पुरातात्विक रूप से सिद्ध हो चुका है। जहां तक बात Dwarka की है तो उसकी स्थिति के बारे में हमको अलग अलग सूचनाएं मिलती हैं, उनमें थोड़ा अंतर मिलता है, लेकिन अभी तक जो काम किए गए हैं समुद्र में, वहां पे समुद्र के अंदर, समुद्र की तलहटी पे हम लोगों को प्राचीन भवनों के अवशेष मिलते हैं, पत्थर के जो अवशेष हैं, पुराने मकानों के टूटे हुए हिस्से। और जैसा कि मेरे साथी ने कहा कि चूंकि इतना समय हो गया है और साइक्लोन आते रहते हैं, समुद्र यहाँ पे बहुत रफ है, यानी जो लहरें हैं, जो पानी के अंदर करंट है, वो इतना तेज होता है कि वहां कोई मकान सैकड़ों साल तक या हजारों साल तक खड़ा नहीं रह सकता।
હમ
तो निश्चित ही अगर कोई रचना है तो वो टूट जाएगी, उसके अवशेष हमको वहां बिखरे मिलते हैं और वो लोगों ने देखा है, उसके फोटोग्राफ्स हमारे पास हैं, हम लोगों ने उसकी ड्राइंग्स बनाई हैं और उनके ऊपर यानी बहुत सारी वनस्पति उग गई है, वहां पे जीव जंतु होते हैं, उनका इंक्रस्टेशन उनके ऊपर होता है।
હમ
तो अगर हम पहली दृष्टि में जब नीचे जाते हैं तो हमको वहां पे यानी पौधे दिखाई देते हैं या चट्टानें सी दिखाई देती हैं, लेकिन जब उनका व्यवस्थित रूप से अध्ययन करते हैं, उनकी सफाई करते हैं, तो इन रचनाओं के जो अवशेष हैं प्राचीन, वो स्पष्ट हो जाते हैं।
હમ
और ये तो निश्चित है कि वहां Dwarka में तट के समीप जो क्षेत्र है वहां पे प्राचीन भवनों की या प्राचीन रचनाओं के अवशेष बिखरे पड़े हैं।
ઓકે, હવે આપણે નીરવભાઈ વાત કરીએ કે આ પ્રકારની સ્ટડી માટે ડાઇવિંગ સિવાય બીજી કોઈ ટેકનોલોજી છે ખરી અને જેનાથી લાંબો એરિયા કવર થઈ શકે?
જી, આલોકજીએ જે હમણાં વાત કરી એમાં બિથો બિથોમેટ્રિક્સ એક એવી નવી ટેકનોલોજી છે, નવી નથી પણ હવે એક એડવાન્સ સ્ટેજ ઉપર એ જે છે, જે ડાર્ક સી ની અંદર તમારે પાણીના આખા થ્રીડી મેપિંગ કરી શકે એમ છે. અને આ મર્કી વોટર હોય કે ધૂંધળું પાણી હોય કે ચોખ્ખું પાણી હોય, આ બંનેની અંદર આ ટેકનોલોજી ઉપયોગ કરી તમે નેશનલ જિયોગ્રાફિકની અમુક ફિલ્મો જોશો તો એની અંદર આ બધા સ્ટડીઝ જે છે, એટલે મારે આલોકજી ડેફિનેટલી એમને ખબર જ છે, પણ આપણા સરકારી તંત્રની અંદર નવી ટેકનોલોજીનું એડોપ્ટેશન, નવું એ લેવું એટલું બધું ડિફિકલ્ટ છે.
હમ
પણ એ આપણે આ ચેનલના માધ્યમ દ્વારા ગુજરાત સરકાર અને ભારત સરકારને આવેદન કરી શકીએ કે ભાઈ આ પ્રકારની ટેકનોલોજી ઉપર ધ્યાન દોરી અને એએસઆઈ અને એવી જે સંસ્થાઓ છે એને જો એમ્પાવરમેન્ટ કરવામાં આવે તો લાંબો એરિયા કવર થઈ શકે. સ્કૂબા ડાઈવરની એમાં ડેફિનેટલી જરૂર પડવાની જ છે કે એના સેન્સર્સ ગોઠવવા માટે કે એના માટે, પણ જે અત્યારે બધું જ સ્કૂબા ડાઈવર્સ ઉપર ડિપેન્ડન્ટ છે એના કરતાં આ ટેકનોલોજીનો ઉપયોગ કરી લાંબા એરિયાનું સ્કેનિંગ થઈ શકે અને સ્કેનિંગ જો કરવામાં આવે તો વધારે નિશ્ચિત પરિણામો અને સરળતાથી અને સહેલાઈથી અને ઓથેન્ટિક એના રેફરન્સીસ આપણે ક્રિએટ કરી શકીએ કે ભાઈ નીચેની ભૂરચના કેવી છે, એમાં બધું જ આવી જશે, વનસ્પતિ શું છે, કોરલ શું છે, બધી જ વસ્તુ, એના બધા જ હિસ્ટોગ્રાફ તૈયાર થતા હોય છે. અને એની અંદર આવી રીતે કોઈ આર્કિયોલોજીકલ સાઇટના અવશેષો હોય, છૂટક હોય, તૂટક હોય, સળંગ હોય, એ બધાનું પૃથ્થકરણ અને એનાલિસિસ કરવું ઇઝી થઈ જતું હોય છે.
ઓકે, આલોકભાઈ, હવે આ જે પ્રકારનું સંશોધન ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે, તો ભૂતકાળમાં આવા સંશોધનો થયા છે અને તેમાંથી શું મળ્યું છે?
पहले जो संशोधन हुआ है, जैसा पहले कहा कि जो अंडर वाटर आर्कियोलॉजी विंग ने दो हज़ार पाँच से दो हज़ार सात तक जो हम लोगों ने काम किया था, उसको हम लोगों ने कई चरणों में किया।
હમ હમ
सबसे पहले तो Dwarka में ही, यानी गुजरात में ही कई सारे ऐसे स्थान हैं जिनको कृष्ण से जोड़ा के देखा जाता है या लोग उसको Dwarka मानते हैं।
હા હમ
जैसे पंच Dwarka है, मूल Dwarka है, Dwarka है, बेट Dwarka है।
હમ હમ
तो बहुत सारे देश में और भी कई स्थान है, विदेशों में भी कई स्थान है जिनको Dwarka कहते हैं। तो सबसे पहला प्रश्न ये उठता है कि कौन सी Dwarka जो है वो वास्तविक Dwarka है या प्राचीनतम Dwarka है।
હમ
तो हम लोगों ने उन सारे स्थानों का पहले पुरातात्विक सर्वेक्षण किया जो कृष्ण से संबंधित हैं, जिनको लोग Dwarka मानते हैं। उन सारे अध्ययन के बाद फिर हम लोगों ने जो वर्तमान Dwarka है यहाँ पे आके अध्ययन किया। और जैसा मेरे साथी कह रहे थे, हम लोगों ने उस समय, हम लोग भारतीय नौसेना के साथ मिलके काम करते थे और हम लोगों ने यहाँ पे यानी लगभग तीन किलोमीटर लंबा और डेढ़ किलोमीटर चौड़ा क्षेत्र को बहुत ही वैज्ञानिक रूप से उसका हम लोगों ने सर्वे किया, जिसमें इको साउंडर, मल्टीबीम सोनार और भी जो आधुनिक या अत्याधुनिक तकनीकी है उसके माध्यम से हम लोगों ने पूरी समुद्र की जो तलहटी थी उसका अध्ययन किया। और मैं ये कहना चाहूंगा कि भारत सरकार के पास या भारत में जो भी ये आधुनिक तकनीकी है वो हमारे पास उपलब्ध है और जब उसकी जरूरत होती है हम उसका उपयोग करते हैं। एक बात हमको बहुत अच्छे से समझ लेना चाहिए कि तकनीकी जो है वो उपयोग की चीज है, लेकिन सिर्फ तकनीक से ही काम नहीं होता। और पुरातत्व में अंततः आर्कियोलॉजिस्ट को नीचे जाकर उसी को पहचान करनी होती है। और ये जो जिस क्षेत्र की हम लोग बात कर रहे हैं ये बहुत गहरा नहीं है और किनारे के बहुत पास है, इसलिए यहाँ पे डाइवर के माध्यम से काम करना बहुत आसान है। हाँ, अगर हम बहुत गहरे सागर की बात कर रहे हों, जहां हजार या दो हजार मीटर गहराई में किसी अवशेष की बात हो, तो हमको पूरी तरह से तकनीकी के ऊपर निर्भर होना पड़ेगा। लेकिन ये जो क्षेत्र है यहाँ पे जो है गोताखोर आसानी से नीचे जाके काम कर सकते हैं और उनकी यानी जो आदमी अपनी आंखों से देख के जो ऑब्जर्वेशन करता है वो दूसरी मशीनों से उतनी ऑथेंटिक नहीं हो पाती।
तो उस दृष्टि से हम लोगों को जब भी तकनीकी की जरूरत होती है, वो आधुनिक से आधुनिक तकनीकी उपलब्ध है और अगर जरूरत पड़ेगी भी तो वो भी उपलब्ध हो पाएगी। इसलिए हम लोगों को इस बारे में कोई संदेह नहीं होना चाहिए। भारत आज जो है वो बहुत ही सक्षम है और जो हमारी संस्थानें हैं वो भी किसी भी प्रकार का आधुनिक काम करने के लिए पूरी तरह से एकदम यानी सक्षम है और उसमें किसी प्रकार की कोई कमी नहीं है। और इसी दृष्टि से हम लोग जो ये काम कर रहे हैं उसको पूरी तरह से वैज्ञानिक रूप से करके, उसका एनालिसिस करके, उसका डॉक्यूमेंटेशन करके जब इन तथ्यों को पूरी तरह से अध्ययन किया जाएगा तो यहाँ से प्राप्त जो परिणाम होंगे उससे हमको जो इतिहास के बारे में अभी तक जानकारी नहीं है या जो जानकारी अभी तक नहीं हो पाई है उसके बारे में हमको निश्चित ही जानने को मिलेगा और उसके परिणाम जो होंगे वो अच्छे होंगे।
ઓકે આલોકજી, હવે આ તમે જે વાત કરી, હવે જે સંશોધનની વાત છે, આ કેટલો સમય લાગે છે?
समय के बारे में कुछ भी कहना बड़ा मुश्किल होता है। दो चीजें हैं, एक तो क्योंकि ये सब चीजें जो है जमीन के अंदर या रेत के अंदर दबी हुई हैं, तो किसी को नहीं पता होता कि अंदर से क्या निकलेगा।
હમ
और पुरातत्व का जो उत्खनन होता है वो बहुत ही धीमी प्रक्रिया है, बिल्कुल वैसी ही जैसे कि किसी मनुष्य का ऑपरेशन किया जाता है, तो बहुत ही धीमे रूप से कि कोई भी चीज नष्ट न हो, कोई चीज खराब न हो, और बहुत ही यानी वैज्ञानिक रूप से छोटे छोटे औजारों से उसका खुदाई की जाती है, जिससे कि जमीन के अंदर जो भी पुरावशेष हैं उनको जहां हैं जैसे हैं उसको हम लोग अध्ययन कर सकें और उसी से जानकारी निकल के आती है।
હા હમ
अगर उसको तेजी से खोद दिया जाए मशीनों से तो जो अवशेष निकलेंगे उससे हम इतिहास का पुनर्निर्माण नहीं कर पाएंगे।
હમ
तो समय जितना भी लगे, कार्य प्रारंभ हो गया है और जब तक हमारे जो उद्देश्य हैं वो पूरे नहीं होते ये कार्य जारी रहेगा और इसमें तेजी आएगी समय के साथ।
જી જી બિલકુલ. નીરવભાઈ, તમને આ છેલ્લો પ્રશ્ન છે. આ Dwarka માં જે રીતે સંશોધન ચાલી રહ્યું છે, હવે ગુજરાતમાં સ્કુબા ડાઇવિંગને લઈને કેટલી શક્યતા આપ જોઈ રહ્યા છો?
જી, ટુરિઝમ પ્રમોશન હું એગ્રી નહીં કરું, કારણ કે હમણાં જ જેમ આલોક ત્રિપાઠી સાહેબે કહ્યું કે કોઈ અવશેષ હોય તો એ ટુરિસ્ટ આવીને તરત જ સીધું એના ઉપર તરફ મારે ને આ શું છે. એટલે કહેવાનો મતલબ શું છે કે ટુરિઝમ અને આર્કિયોલોજીકલ સાઇટ એ બેનું સમન્વય કરવું એ સરકાર માટે એક ચેલેન્જ છે.
જી બિલકુલ, યસ.
એવી જ રીતે વાઇલ્ડ લાઈફ છે, કારણ કે કોઈ બી વ્યક્તિ, ટુરિસ્ટ જે છે ને, એને અડવાનો સૌથી પહેલા પ્રયાસ કરશે.
યસ, પણ નીચેનો મે બી આ ઘણા એવા દેશોમાં સ્કુબા ડાઇવિંગ થાય છે તો ઘણે એ લોકો કોર્નર કરીને રાખે છે, તો આ પ્રકારની વ્યવસ્થા થઈ શકે એમ છે?
હા, અને સ્કૂબા ડાઇવિંગનો જે પહેલો નિયમ જે છે ને, don't touch anything, don't touch, don't disturb.
hmm Hmm
International standards અને દેશી લોકલ સ્ટાન્ડર્ડ્સ એ વચ્ચે બહુ મોટો ગેપ છે. અત્યારે જે રીતે ગવર્મેન્ટ સ્કૂબા ડાઇવિંગને પ્રમોટ કરી રહી છે, એ અલોક ત્રિપાઠી સાહેબ ચોક્કસ એગ્રી કરશે કે ટુરિસ્ટો જેટલા વધારે જશે એટલા અવશેષોને નુકસાન પહોંચવાનું છે.
હમ હમ
એટલે બહુ જ સેન્સિટિવ વાત છે કે ટુરિઝમ તમારે કરવું છે કે આર્કિયોલોજી સ્ટડી કરવું છે.
માં જાઓ. યસ યસ
જે રીતે નેશનલ પાર્ક્સ અને સેન્ચુરીની અંદર લિમિટેડ માત્રામાં લોકોની એન્ટ્રી, જન એટલે માનવ હસ્તક્ષેપ નિષેધ હોવો જોઈએ.
જઈ શકે એમ કે જે યસ. હમ હમ
એટલે સ્કૂબા ડાઇવર્સ પોતે જ જો આ સાઇટોને, ઇવન તમારા ફ્લેપ્સ, ફિન્સ તમે ચલાવો પાછળ જે એ જાઓ તો એ તમને નુકસાન નુકસાન કરતા હોય છે.
જી બિલકુલ
એટલે સ્કૂબા ડાઇવિંગ ટુરિઝમ માટેની સાઇટો એલોકેટ જુદી કરવી જોઈએ અને આર્કિયોલોજી માટેની સાઇટોમાં નો સ્કૂબા ડાઇવિંગ હોવું જોઈએ.
બિલકુલ બિલકુલ જી બિલકુલ
આલોકજી આના ઉપર વધારે એક કહી શકશે કે ભાઈ, આવા કયા એરિયામાં સ્કૂબા ડાઇવિંગ એલાઉ કરવું જોઈએ અને કયા એરિયામાં સ્કૂબા ડાઇવિંગ ટુરિઝમ માટે એલાઉ કરવું જોઈએ અને સ્ટડી માટે એને સેપરેટ કરી નાખવું જોઈએ.
જી આ બિલકુલ જી બિલકુલ. આલોકજી અને નીરવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, Pradesh twenty four Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ.
નમસ્કાર.
નમસ્કાર, thank you.
તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.